નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kisan Sathi યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ખેડૂત મિત્રો, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું જે girsawaj ચણા, જીરું અને ઘઉંના સર્ટિફાઇડ/ટ્રુથફૂલ બિયારણની ઓનલાઈન અરજી નોંધણી શરૂ થવાની છે, તો તેમાં કઈ કઈ વેરાયટીના બિયારણો મળશે, કયા કયા પાકના બિયારણો મળશે અને એક ખેડૂત દીઠ કેટલું બિયારણ મળશે અને ઓનલાઈન ફોર્મ ભરવાના ક્યારથી શરૂ થવાના છે, તેમજ કેવી રીતે નોંધણી કરવી તેની બધી જ આપણે વિગતવાર માહિતી આપવાના છીએ. તો અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો. જો તમે આપણા ચેનલમાં નવા છો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુના બેલ આઇકોનનું બટન દબાવી દો, જેથી તમારી પાસે અમારા વિડીયો સૌથી પહેલાં પહોંચે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે આગળ વાત કરીએ. તો આગળ વાત કરીએ, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા આગામી રવિ સિઝન એટલે કે રવિ સિઝન 2025-26 ઋતુમાં વાવેતર માટે કઈ કઈ વેરાયટીઓને કયા કયા પાકમાં કયા કયા પાકના બિયારણ મળવાશે તેની આપણે વાત કરીએ. તો કે દેશી ચણાની વેરાયટીઓ GJG 3, GG 5, GJG 6, GGG 7 અને કાબુલી ચણાની વાત કરીએ તો GKG 1, જીરુની GC 4 અને ઘઉંની ટુકડા જાત એટલે GW 496 અને Lok-1 જાતોના સર્ટિફાઈડ તથા ટ્રુથફુલ બિયારણ વેચાણ માટેની ઓનલાઈન નોંધણી માટેની અરજી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ પરથી જ થશે. અને આ નોંધણી ક્યારથી શરૂ થશે તેની થોડીક વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ નોંધણી 15/9/2025થી 25/9/2025 સુધી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ww.jau.in ઉપરથી થશે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે આગળ વાત કરીએ. તો ખાતેદાર ખેડૂતોના 8 અમાં નોંધાયેલ નામ પૈકી કોઈ પણ એક ખેડૂત ખાતેદાર પોતાના આધાર કાર્ડ સાથે એક જ અરજી કરી શકશે. જો એક કરતાં વધારે અરજી માલુમ પડશે ખેડૂત મિત્ર, તો વધારાની બધી જ અરજીઓ રદ કરવામાં આવશે. અને આ નોંધણી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ww.jau.in પરથી જ કરી શકાશે. એ ઓનલાઈન પણ ઓનલાઈન જ કરી શકાશે. ચણા, જીરું અને ઘઉંના બિયારણની નોંધણી માટેની અરજી ફક્ત ઓનલાઈન જ સ્વીકારવામાં આવે છે. આપણે ઉપર વાત કરી એવી રીતે ખેડૂત મિત્રો, કયા કયા પાક અને કયા કયા બધા જ એટલે કે ચણા, ઘઉં, જીરું અને તેમની બધી જ વેરાયટીઓ જૂનાગઢ ખાતે ઉપલબ્ધ હોય તો ખેડૂત મિત્ર પોતાની જરૂરિયાત મુજબ ઉપરોક્ત પાક અને જાત પૈકી કોઈ પણ એક જ પાકની અને એક જ જાતના બિયારણ માટે અરજી કરી શકાશે. તમે જે જાત માટે અરજી કરી હશે તે જ જાતનું બિયારણ મળવાપાત્ર રહેશે. તો ખેડૂત મિત્ર, આપણને કેટલું બિયારણ મળવાપાત્ર છે તેની થોડીક વાત કરીએ તો 2 હેક્ટરની મર્યાદામાં ચણામાં 2 હેક્ટરની મર્યાદામાં મળવાપાત્ર રહેશે અને ચણામાં 5 બેગ એટલે કે 125 કિલોગ્રામ, જીરુમાં 5 બેગ એટલે કે 10 કિલોગ્રામ અને ઘઉંમાં 10 બેગ એટલે કે 400 કિલોગ્રામ મુજબ મળવાપાત્ર રહેશે. અને આ બધાનું વિતરણ ક્યાંથી કરવાનું છે, ક્યાં એટલે કે કયા સ્થળેથી વિતરણ થશે તેની વાત કરીએ તો કે ચણા, જીરું અને ઘઉંના બિયારણનું વિતરણ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના seed hub godown gate number 3 ત્યાંથી થવાનું છે. અને ખેડૂત મિત્રો, ઓનલાઈન અરજીની નોંધણી થઈ ગયા બાદ ઓનલાઈન પાવતીની પ્રિન્ટ કાઢીને તેમાં અરજદારે સહી કરી અને બિયારણ લેવા જતી વખતે પાવતી જમા કરાવવાની રહેશે. તેમજ ચણાના બિયારણ લેતી વખતે અરજીમાં દર્શાવેલ પુરાવો, ખાસ કરીને ચણાના બિયારણ લેતી વખતે અરજીમાં દર્શાવેલ પુરાવો જેવા કે આધાર કાર્ડની નકલ, જમીનનો 8 આનો તાજો દાખલો, 6 મહિનાથી જૂનો દાખલો ચલાવવામાં આવશે નહીં, બેંકની પાસબુકના પ્રથમ પાનાની નકલ એટલે કે અરજદારનો ખાતા નંબર અને આઈએફસી નંબર વંચાય તેવો હોવો જોઈએ, અરજીની પહોંચ સાથે રજૂ કરવાના રહેશે. આ બધા જ પુરાવામાં ખેડૂત મિત્ર ખાતેદારની અટક અને નામ એક જ સરખા હોવા જોઈએ. ઓનલાઈન અરજી કરેલ વિગતો અને રજૂ કરવામાં આવેલ જો પુરાવો જો ફેરફાર હશે તો અરજી અમાન્ય ગણવામાં આવશે. ખાસ કરીને જીરું અને ઘઉં ખરીદનાર ખેડૂતે ફક્ત ઓનલાઈન અરજીની નકલ જ રજૂ કરવાની રહેશે, અન્ય કોઈ પુરાવા રજૂ કરવાના રહેશે નહીં. ખેડૂત મિત્રો, તમને આ તમારી અરજી મંજૂર થઈ જશે તેની જાણ કેવી રીતે કરવાની આવશે તેની થોડીક માહિતી આપીએ તો ખેડૂત મિત્રો, જેમની અરજી મંજૂર થશે તેમને અરજીમાં રજિસ્ટર કરેલ મોબાઈલ નંબર ઉપર એક એસએમએસ પ્રાપ્ત થશે. ઓનલાઈન અરજીમાં રજિસ્ટર કરેલ મોબાઈલ નંબર જો ડીએક્ટિવ હશે અથવા તો ખેડૂત મિત્ર અન્ય કોઈ કારણોસર એટલે કે નેટવર્ક પ્રોબ્લેમ કે બીજા કોઈ કારણોસર પર તમને મેસેજ મળતો નથી તો તેના માટે થઈ ને જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ એટલે કે www.jau.in ઉપર અરજી મંજૂર થયેલ ખેડૂતનું લિસ્ટ મૂકવામાં આવે છે, જેમાં તમારું નામ હોય અને જો તમને મેસેજ પ્રાપ્ત થયેલ ન હોય તો ખેડૂતોએ લિસ્ટમાં જણાવેલ તારીખમાં બિયારણ લેવા પહોંચી જવું. અને જો તમારે તમારું અરજી મંજૂર થયેલ છે તે ચેક કરવું હોય તો જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ પર જઈને તમે ચેક કરી શકો છો. તો આભાર ખેડૂત મિત્રો, તમે અમારો વિડીયો પૂરેપૂરો જોજો અને તમને જો આ માહિતી ગમે તો આગળ શેર કરજો તમારા મિત્રોને અને શેર કરજો તમારા મિત્રો અથવા તમારા સગા સંબંધીઓને. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આગળ શેર કરો. ધન્યવાદ ખેડૂત. જય જવાન, જય કિસાન.